ઓમ શાંતિ. બાર ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો આ બ્રાહ્મણ કુળ બિલકુલ નિરાલો છે. તમે બ્રાહ્મણ જ નોલેજફુલ છો. તમે જ્ઞાન, વિજ્ઞાન અને અજ્ઞાનને જાણો છો. પ્રશ્ન છે, કયા સહજ પુરુષાર્થથી તમે બાળકોની દિલ બધી વાતોથી હટતી જાય છે? ઉત્તર છે, માત્ર રૂહાની ધંધામાં લાગી જાઓ. જેટલા જેટલા રૂહાની સર્વિસ કરતા રહેશો એટલી બીજી બધી વાતોથી સ્વતઃ દિલ હટતું જશે. રાજાઈ લેવાનો પુરુષાર્થમાં લાગી જશો, પરંતુ રૂહાની સર્વિસની સાથે સાથે જે રચના રચી છે એની પણ સંભાળ કરવાની છે. ગીત છે, જે પિયા જો પિયા કે સાથ હૈ ઉનકે લીએ બરસાત હૈ. ઓમ શાંતિ. પિયા કહેવામાં આવે છે બાપને. હવે બાપની આગળ તો બાળકો બેસેલા છે. બાળકો જાણે છે અમે કોઈ સાધુ સંન્યાસી વગેરેની આગળ નથી બેસેલા. આ બાપ જ્ઞાનના સાગર છે. જ્ઞાનથી જ સદગતિ થાય છે. કહેવામાં આવે છે જ્ઞાન, વિજ્ઞાન અને અજ્ઞાન. વિજ્ઞાન અર્થાત દેહી અભિમાની બનવું, યાદની યાત્રામાં રહેવું અને જ્ઞાન અર્થાત સૃષ્ટિ ચક્રને જાણવું. જ્ઞાન, વિજ્ઞાન અને અજ્ઞાન, આનો અર્થ મનુષ્ય બિલકુલ નથી જાણતા. અત્યારે તમે છો સંગમયુગી બ્રાહ્મણ. તમારું આ બ્રાહ્મણ કુળ નિરાળો છે, એને કોઈ નથી જાણતા. શાસ્ત્રોમાં આ વાતો છે નહીં કે બ્રાહ્મણ સંગમ પર હોય છે. આ પણ જાણે છે પ્રજાપિતા બ્રહ્મા થઈને ગયા છે, એમને આદિદેવ કહે છે. આદિદેવી જગત અંબા તે કોણ છે? આ પણ દુનિયા નથી જાણતી. જરૂર બ્રહ્માના મુખવંશાવલી જ હશે. આ કોઈ બ્રહ્માની સ્ત્રી નથી.
એડોપ્ટ કરે છે ને, તમે બાળકોને પણ એડોપ્ટ કરે છે. બ્રાહ્મણોને દેવતા નહીં કહેવાશે. અહીં બ્રહ્માનું મંદિર છે. આ પણ મનુષ્ય છે ને? બ્રહ્માની સાથે સરસ્વતી પણ છે. પછી દેવીઓના પણ મંદિર છે. બધા અહીંયાના જ મનુષ્ય છે ને? મંદિર એકનું બનાવી દીધું છે. પ્રજાપિતાની તો ઢેર પ્રજા હશે ને? હવે બની રહી છે. પ્રજાપિતા બ્રહ્માના નું કુળ વૃદ્ધિને પામી રહ્યું છે. છે એડોપ્ટેડ ધર્મના બાળકો. હવે તમને બેહદના બાપને ધર્મનો બાળક બનાવ્યો છે. બ્રહ્મા પણ બેહદના બાપના બાળક થયા. એમને પણ વારસો એમનાથી મળે છે. તમે પોતરા અને પોતરીઓને પણ વારસો એમનાથી મળે છે. જ્ઞાન તો કોઈની પાસે છે નહીં, કારણ કે જ્ઞાનના સાગર એક જ છે. તે બાપ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી કોઈની સદગતિ થતી નથી. હવે તમે બાબા કહે છે, હવે તમને પોત મળે છે વારસો. હવે તમે ભક્તિથી જ્ઞાનમાં આવ્યા છો સદગતિના માટે. સતયુગને કહેવામાં આવે છે સદગતિ, કળિયુગને દુર્ગતિ કહેવામાં આવે છે, કારણ કે રાવણનું રાજ્ય છે. સદગતિને રામરાજ્ય પણ કહે છે, સૂર્યવંશી પણ કહે છે. યથાર્થ નામ સૂર્યવંશી ચંદ્રવંશી છે. બાળકો જાણે છે અમે જ સૂર્યવંશી કુળના હતા, ફરી ચોર્યાસી જન્મ લીધા. આ નોલેજ કોઈ શાસ્ત્રમાં હોઈ નથી શકતી, કારણ કે શાસ્ત્ર છે જ ભક્તિ માર્ગના માટે. તે તો બધું વિનાશ થઈ જશે. અહીંથી જે સંસ્કાર લઈ જશે ત્યાં તે બધા બનાવ બધું બનાવવા લાગી જશે. તમારામાં પણ સંસ્કાર ભરવામાં આવે છે રાજાઈના. તમે રાજાઈ કરશો તે સાયન્સ પછી એ રાજાઈમાં આવીને જે કળાઓ શીખી છે તે કરશે. જશે જરૂર સૂર્યવંશી ચંદ્રવંશી રાજાઈમાં. બાબા કહે છે એમાં પણ પછી સાયન્સની નોલેજ છે, તે એમના સંસ્કાર લઈ જશે.
તે પણ સંસ્કાર છે. તેઓ પણ પુરુષાર્થ કરે છે. એમની પાસે આ વિદ્યા છે. તમારી પાસે બીજું કોઈ વિદ્યા છે નહીં. તમે બાપથી રાજાઈ લેશો. ધંધો વગેરેમાં પણ એ સંસ્કાર રહે છે ને? કેટલી ખીટપીટ રહે છે. પરંતુ જ્યાં સુધી વાનપ્રસ્થ અવસ્થા નથી થઈ તો ઘરબારની સંભાળ પણ કરવાની છે, નહીં તો બાળકોની કોણ સંભાળ કરશે? અહીંયા તો નહીં આવીને બેસશે. એમ જ કહે છે, જ્યારે આ ધંધામાં પૂરી રીતે લાગી જશે પછી તે છૂટી શકે છે. સાથે રચનાને પણ જરૂર સંભાળવી પડે છે. હા, કોઈ સારી રીતે રૂહાની સર્વિસમાં લાગી જાય છે પછી એનાથી જેમ કે દિલ ઉઠી જશે, એનાથી દિલ નહીં રહેશે. બાળકોમાં, ધંધામાં એમાંથી દિલ હટી જશે. સમજશે જેટલો ટાઈમ આ રૂહાની સર્વિસમાં આપીએ એટલું સારું છે. બાપ આવે છે પતિતથી પાવન બનવાનો રસ્તો બતાવવા, તો બાળકોએ પણ આ સર્વિસ કરવાની છે. દરેકનો હિસાબ કિતાબ જોવામાં આવે છે. બેહદના બાપને તો કે માત્ર પતિતથી પાવન બનવાની મત આપવાની છે. તે પાવન બનવાનો જ રસ્તો બતાવે છે. બાકી આ જો દેખરેખ કરવી, રાય આપવી, સલાહ આપવી એ આમનો ધંધો થઈ જાય છે બ્રહ્મા બાબાનો. શિવ બાબા કહે છે, મારાથી તો કોઈ વાત ધંધા વગેરેની નથી પૂછવાની. મારે તો મને તો તમે બોલાવ્યો છે જ આવીને પતિતથી પાવન બનાવો, તો હું આ એમના દ્વારા તમને બનાવી રહ્યો છું, બ્રહ્મા બાબા દ્વારા. આ પણ બાપ છે, એમની મત પર ચાલવું પડે. એમની રૂહાની મત, આમની જિસ્માની. આમના ઉપર પણ કેટલી રેસ્પોન્સિબિલિટી રહે છે, જવાબદારી રહે છે. આ પણ કહેતા રહે છે કે બાપના ફરમા બાપનું ફરમાન છે, મામેકમ યાદ કરો. બાબા કહે છે બાપની મત પર ચાલો. બાકી બાળકોને કંઈ પણ પૂછવું પડે છે, નોકરીમાં કેવી રીતે ચાલીએ, આ વાતોને આ સાકાર બાબા સારી રીતે સમજાવી શકે છે. અનુભવી છે, તે બતાવતા રહેશે. આમ આમ હું કરું છું, એમને જોઈને શીખવાનું છે. આ શીખવતા રહેશે, કારણ કે આ છે સૌથી આગળ. બધા તોફાન પહેલા એમની પાસે આવે છે, એટલે સૌથી રુસ્તમ આ છે બ્રહ્મા બાબા. ત્યારે તો ઉચ્ચ પદ પણ મેળવે છે. માયા રુસ્તમ થઈને જ લડે છે.
એમણે ફટથી બધું જ છોડી દીધું. એમનો પાર્ટ હતો. એક ધકથી બ્રહ્માબાએ બધું છોડી દીધું. બાબાએ એમનાથી આ કરાવી દીધું. કરન કરાવન હાર તો એ છે ને, ખુશીથી છોડી દીધું. સાક્ષાત્કાર થઈ ગયો. હવે બાપ વિશ્વના માલિક બનાવે છે. આ પાઈ પૈસાની વસ્તુને અમે શું કરીશું? વિનાશનો સાક્ષાત્કાર પણ કરાવી દીધો. સમજી ગયા આ જૂની દુનિયાનો વિનાશ થવાનો છે. અમારે ફરી અમને ફરીથી રાજાઈ મળે છે તો ફટથી તે છોડી દીધું. હવે તો બાપની શ્રીમત પર ચાલવાનું છે. બાપ કહે છે મને યાદ કરો. ડ્રામા અનુસાર ભઠ્ઠી બનવાની હતી. મનુષ્ય થોડી સમજે છે કે આટલા બધા આ કેમ ભાગ્યા? આ કોઈ સાધુ સંત તો નથી, આ તો સિમ્પલ છે. આમણે કોઈને ભગાવ્યા જ નથી. મનુષ્ય માત્રની મહિમા કોઈ છે નહીં. મહિમા છે તો એક બાપની. બસ બાપ જ આવીને બધાને સુખ આપે છે. તમારાથી વાત કરે છે. તમે અહીંયા કોઈની કોની પાસે આવ્યા છો? તમારી બુદ્ધિ ત્યાં પણ જશે, અહીંયા પણ, કારણ કે જાણો છો શિવ બાબા રહેવાવાળા ત્યાંના છે. પરમધામ તરફ પણ બુદ્ધિ જશે, અહીં પણ જશે. અત્યારે એમનામાં આવ્યા છે બ્રહ્મા બાબામાં. બાપથી અમને સ્વર્ગનો વારસો મળવાનો છે. કળિયુગની પછી જરૂર સ્વર્ગ આવશે. કૃષ્ણ પણ બાપથી વારસો લઈને જઈને રાજાઈ કરે છે. એમાં ચરિત્રની વાત જ નથી. જેમ રાજાની પાસે રાજકુમાર પેદા થાય છે, સ્કૂલમાં ભણીને પછી મોટા થઈને ગાદી લેશે. એમાં મહિમા કે ચરિત્રની વાત જ નથી. ઊંચથી ઊંચ એક બાપ જ છે. મહિમા પણ એમની થાય છે. આ પણ એમનો પરિચય આપે છે. જો તે કહે કે હું કહું છું તો મનુષ્ય સમજશે કે આ પોતાના માટે કહે છે. આ વાતો તમે બાળકો સમજો છો. ભગવાનને ક્યારેય પણ મનુષ્ય નહીં કહી શકાય. ભગવાન મનુષ્ય નથી, તે તો એક જ નિરાકાર છે, પરમધામમાં રહે છે. તમારી બુદ્ધિ ઉપરમાં પણ જાય છે, પછી નીચે પણ આવે છે. બાબા દૂર દેશથી પારકા દેશમાં આવીને આપણને ભણાવીને પછી ચાલી જાય છે. પોતે કહે છે, હું આવું છું સેકન્ડમાં, વાર નથી લાગતી. આત્મા પણ સેકન્ડમાં એક શરીર છોડી બીજામાં જાય છે, કોઈ જોઈ ન શકે. આત્મા ખૂબ તીખી છે. ગવાયેલું પણ છે સેકન્ડમાં જીવન મુક્તિ. રાવણ રાજ્યને જીવન બંધ રાજ્ય કહેશે. બાળક પેદા થયું અને બાપથી વારસો મળ્યો. તમારે પણ બાપને ઓળખવાના અને સ્વર્ગના માલિક બની પછી એમાં નંબરવાર પદ છે પુરુષાર્થ અનુસાર. બાપ ખૂબ સારી રીતે સમજાવતા રહે છે. બે બાપ છે, એક લૌકિક અને એક પારલૌકિક. ગાય પણ છે, દુઃખમાં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. તમે જાણો છો, અમે ભારતવાસીઓને જ્યારે સુખ હતું તો સિમરણ નહોતા કરતા, યાદ જ નહોતા કરતા ભગવાનને. પછી અમે ચોર્યાસી જન્મ લીધા. આત્મામાં ખાદ પડે છે તો ડિગ્રી ઓછી થતી જાય છે. સોળ કળા સંપૂર્ણ પછી બે કળા ઓછી થઈ જાય છે. ઓછા પાસ થવાના કારણે રામને બાણ બતાવ્યા છે, બાકી કોઈ ધનુષ નથી તોડ્યા. આ એક નિશાની આપી દીધી છે. આ છે બધા ભક્તિ માર્ગની વાતો. ભક્તિમાં મનુષ્ય કેટલા ભટકે છે. હવે તમને જ્ઞાન મળ્યું છે તો ભટકવાનું બંધ થઈ જાય છે. હે શિવ બાબા કહેવું આ પુકારવાના શબ્દ છે. તમારે હે શબ્દ નથી કહેવાના, બાપને યાદ કરવાના છે. ચિલ્લાવવું એ તો ભક્તિનો અંશ થઈ ગયો ને. હે ભગવાન કહેવું પણ ભક્તિની આદત છે. બાબાને થોડી કહેવાય કે હે ભગવાન એમ કહીને યાદ કરો. બાબાએ થોડી એવું કહ્યું છે કે મને હે ભગવાન કહીને યાદ કરો. અંતર્મુખી થઈ મને યાદ કરો. સિમરણ પણ નથી કરવાનું. સિમરણ પણ ભક્તિ માર્ગનો અક્ષર છે. તમારે બાપ, તમને બાપનો પરિચય મળ્યો, હવે બાપની શ્રીમત પર ચાલો. એવા બાપને યાદ કરો જેમ એવી રીતે બાપને યાદ કરો જેમ લૌકિક બાળક દેહધારી બાપને યાદ કરે છે. પોતે પણ દેહ અભિમાનમાં છે તો યાદ પણ દેહધારી બાપને કરે છે.
પારલૌકિક બાપ તો છે જ દેહી અભિમાની. એમ આમાં આવે છે તો પણ દેહ અભિમાની નથી થતા. બ્રહ્મા બાબાના તનમાં આવે છે તો પણ દેહભાનમાં નથી આવતા. કહે છે અમે આ લોન લીધું છે તમને જ્ઞાન આપવા માટે. હું આ લોન લઉં છું, જ્ઞાન સાગર છું, પરંતુ જ્ઞાન કેવી રીતે આપું? ગર્ભમાં તો તમે જાઓ છો, હું થોડી ગર્ભમાં જાઉં છું. મારી ગતમત જ ન્યારી છે. બાપ આમાં આવે છે, આ પણ કોઈ નથી જાણતા. કહે પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના, પરંતુ કેવી રીતે બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે? શું પ્રેરણા આપશે? બાપ કહે છે હું સાધારણ તનમાં આવું છું, એનું નામ બ્રહ્મા રાખું છું, કારણ કે સંન્યાસ કરે છે ને. તમે બાળકો જાણો છો, અત્યારે બ્રાહ્મણોની માળા નથી બની શકતી, કારણ કે તૂટતા રહે છે. જ્યારે બ્રાહ્મણ ફાઇનલ બની જાય છે ત્યારે રુદ્રમાળા બને છે, પછી વિષ્ણુની માળામાં આવે છે. માળામાં આવવાના માટે યાદની યાત્રા જોઈએ. અત્યારે તમારી બુદ્ધિમાં છે કે અમે સો પહેલા પહેલા સતોપ્રધાન હતા, પછી સતો રજો તમોમાં આવીએ છીએ. હમ સોનો પણ અર્થ છે ને? ઓમનો અર્થ અલગ છે. ઓમ માના આત્મા. પછી તે આત્મા કહે છે અમે સો દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. તે લોકો પછી કહી દેશે અમે આત્મા સો પરમાત્મા. તમારો ઓમ અને હમ સોનો અર્થ બિલકુલ અલગ છે. અમે આત્મા છીએ, પછી આત્મા વર્ણોમાં આવે છે. અમે આત્મા સો પહેલા દેવતા, ક્ષત્રિય બનીએ છીએ. એમ નહીં કે આત્મા સો પરમાત્મા. જ્ઞાન પૂરું ન હોવાના કારણે અર્થ જ મૂંઝાવી દીધો છે. અહમ બ્રહ્મસ્મિ કહે છે, આ પણ રોંગ છે. બાપ કહે છે હું રચનાના માલિક તો નથી બનતો, આ રચનાના માલિક તમે છો. વિશ્વના પણ માલિક તમે બનો છો. બ્રહ્મ તો તત્વ છે, તમે આત્મા સો આ રચનાના માલિક બનો છો. અત્યારે બાપ બધા વેદો શાસ્ત્રોનો યથાર્થ અર્થ બેસીને સંભળાવે છે. અત્યારે તો ભણતા રહેવાનું છે. બાપ તમને નવી નવી વાતો સમજાવતા રહે છે.
ભક્તિ શું કહે છે, જ્ઞાન શું કહે છે? ભક્તિ માર્ગમાં મંદિર બનાવ્યા, જપ તપ કર્યા, પૈસા બરબાદ કર્યા. તમારે મંદિરોમાં તમારા મંદિરોને ખૂબ લૂંટ્યા છે. આ પણ ડ્રામામાં પાર્ટ છે. ફરી જરૂર એમનાથી જ પાછું મળવાનું છે. અત્યારે જુઓ કેટલું આપતા રહે છે, દિવસ પ્રતિ દિવસ વધારતા રહે છે. આ પણ લેતા રહે છે. એમણે જેટલું લીધું છે એટલો જ પૂરો હિસાબ આપશે. તમારા પૈસા જે ખાધા છે તે હપ નથી કરી શકતા. ભારત તો અવિનાશી ખંડ છે ને, બાપનું બર્થ પ્લેસ છે, જન્મભૂમિ છે. અહીંયા જ બાપ આવે છે. બાપને બાપના ખંડથી જ લઈ જાય છે તો પાછું તો આપવું પડે. સમય પર જુઓ કેવી રીતે મળે છે. આ વાતો તમે જાણો છો, એમને થોડી ખબર છે વિનાશ કયા સમયે થશે, કયા સમય આવશે. ગવર્મેન્ટ પણ આ વાતો માનશે નહીં. ડ્રામામાં નોંધ છે. કર્જ ઉઠાવતા જ રહે છે, રિટર્ન થઈ રહ્યું છે. તમે જાણો છો અમારી રાજધાનીથી ખૂબ પૈસા લઈ ગયા છે, સો ફરી આપી રહ્યા છે. તમારે કોઈ વાતની ચિંતા નથી. ચિંતા રહે છે માત્ર બાપને યાદ કરવાની. યાદથી જ પાપ ભસ્મ થશે. નોલેજ તો ખૂબ સહજ છે. હવે જે જેટલો પુરુષાર્થ કરે, શ્રીમત તો મળતી રહે છે. અવિનાશી સર્જનથી દરેક વાતની મત લેવી પડે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેટલો ટાઈમ મળે એટલું એટલો ટાઈમ આ રૂહાની ધંધો કરવાનો છે. રૂહાની ધંધાના સંસ્કાર નાખવાના છે. પતિતોને પાવન બનાવવાની સર્વિસ કરવાની છે. બીજું, અંતર્મુખી બની બાપને યાદ કરવાના છે. મુખથી હે શબ્દ નથી કાઢવાનો. જેમ બાપને અહંકાર નથી એમ નિરહંકારી બનવાનું છે. આજનું વરદાન, મનસા સંકલ્પ અથવા વૃત્તિ દ્વારા શ્રેષ્ઠ વાઇબ્રેશનની ખુશ્બુ ફેલાવવાવાળા શિવ શક્તિ કમ્બાઇન્ડ ભવ.
જેમ આજકાલ સ્થૂળ ખુશ્બુના સાધનોથી ગુલાબ, ચંદન અથવા અલગ અલગ પ્રકારની ખુશ્બુ, સુગંધ ફેલાવે છે, એમ તમે શિવશક્તિ કમ્બાઇન્ડ બની મનસા સંકલ્પ અથવા વૃત્તિ દ્વારા સુખ, શાંતિ, પ્રેમ, આનંદની સુગંધ ફેલાવો. રોજ અમૃતવેલા અલગ અલગ શ્રેષ્ઠ વાઇબ્રેશનના ફાઉન્ટેનના જેમ, ફુવારાની જેમ આત્મા ઉપર ગુલાબવાસી નાખો. માત્ર સંકલ્પને ઓટોમેટિક સ્વિચ ઓન કરો. સંકલ્પની સ્વિચને ઓન કરો તો વિશ્વમાં જે અશુદ્ધ વૃત્તિઓની બદબૂ છે, વાસ છે, તે સમાપ્ત થઈ જશે. સ્લોગન છે, સુખદાતા દ્વારા સુખનો ભંડાર પ્રાપ્ત થવો, આ એમના પ્યારની નિશાની છે. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ સ્વરૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેટલી શક્તિઓની શક્તિ છે એટલી જ પાંડવોની પણ વિશાળ શક્તિ છે, એટલે ચતુર્ભુજ રૂપ બતાવ્યું છે. શક્તિઓ અને પાંડવો આ બંનેને કમ્બાઇન્ડ રૂપથી કમ્બાઇન આ બંનેના કમ્બાઇન્ડ રૂપથી જ વિશ્વ સેવાના કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. એટલે સદા એકબીજાના સહયોગી બનીને રહો. જિમ્મેવારીનો તાજ સદા પડેલો રહે. ઓમ શાંતિ.